મોજે દરિયા ચેનલમાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. ઘણા મિત્રોના ફોન આવેલા એમના અલગ અલગ પ્રશ્નોના, પણ હમણાં થોડા સામાજિક કામમાં વ્યસ્ત હતો એટલે વિડીયો બનાવી ના શક્યો. તો મિત્રો, આપણે કોઈ પહોંચેલા સંત મહાત્મા કે ગુરુ નથી, પણ મિત્ર ભાવે આપણે સાથે મળીને જીવનને સરળ બનાવવાના અને જીવનને સમજવા માટે કોશિશ કરીએ. તો એક મારા પરમ નાસ્તિક મિત્રનો ફોન આવેલો કે પોતે આવું કશું જ માનતા નથી, પણ એમના જીવનમાં અમુક તકલીફો એવી આવી કે પોતે પણ મૂંઝાઈ ગયા અને એમના મનમાં એવું ધીરે ધીરે લાગવા માંડ્યું કે પોતે આસ્તિક નથી ને એટલે એવું થતું હોય તો શી ખબર એમ. તો એમાં એમને કોયલા ડુંગર જવાનું થયું અને ત્યાં તમે બધા જાણો જ છો કે એક હરસિદ્ધિ માતાનું મંદિર છે. ત્યાં એ પોતે બી દર્શન કરવા ગયા તો અચાનક જ એ ત્યાં રડી પડ્યા. એટલે એમને પ્રશ્ન થયો કે સાલું આવું કેમ થયું અને આ શું હશે? એટલે મને કે તમે આમાં શું કહેવા માગો છો? તો મિત્રો, આ વસ્તુ દરેક ભારતીય માણસ સાથે બને જ. કારણ એ જ છે કે ભારતીય મનને નાનપણથી જ આ ઠૂંસવામાં આવેલું છે કે માતાજી, ભગવાન આ સર્વોપરી સત્તા છે. આવું તમારા સબકોન્શિયસમાં ઘુસેડેલું છે પહેલેથી. હવે સબકોન્શિયસમાં જે પડેલું છે એની વિપરીત ધારામાં, અને એ પણ એને ખાલી કર્યા સિવાય જો તમે દોડવાનું ચાલુ કરો ને ત્યારે આવું બને જ. કારણ કે તમારી એક એક સેકન્ડની નોંધ તમારા સબકોન્શિયસમાં પડેલી છે. એને પહેલાં ભૂંસવું તો પડે ને. આપણે આમ દેખાદેખીમાં નાસ્તિક હોવાનો ડોળ તો કરીએ, પણ અંદરના જે સંસ્કાર છે તમારા, જે તમારા નાનપણમાં જે બીજ વાવેલા, એ તો પડેલા જ છે. તો જ્યાં સુધી તમારું જીવન બધું સમૂહસૂત્રું હોય ને ત્યાં સુધી તો વાંધો નથી આવતો. પણ તમે જાણો છો મિત્રો કે જરૂરી નથી કે જીવનમાં કોઈ એક જ ધારામાં જીવન વહે જાય, સુખ દુઃખ તો આવવાના જ. એટલે જ્યારે તમે મુશ્કેલીમાં ઘેરાઈ જાઓ ને, એકલા પડી જાઓ, કોઈ રસ્તો ના સૂઝે, ત્યારે તમારું સબકોન્શિયસ માઇન્ડ છે ને એ સંઘરી રાખેલા એના હથિયારો કાઢવાનું ચાલુ કરે. અને એમાં કોઈ આવી જગ્યાએ જો તમે જઈ ચડ્યા તો તમે જે આજ સુધી જબરજસ્તી રોકી રાખેલો ફુવારો હોય ને એ છૂટી જાય. એવું જ આ મિત્ર સાથે થયું. એટલે તમારે જીવનમાં કોઈ ધારાને જો ચેન્જ કરવી હોય તો પહેલાં તો તમારે જૂના વિચારોને ભૂંસવા પડે. અને ખાસ આપણા ભારતીયોને તો તમને બધાને ખબર જ છે કે નાનપણથી જ ભગવાનની બીક બતાવવામાં આવેલી છે, એટલે એ સબકોન્શિયસમાં ઘર કરી ગયેલી છે. એટલે સૌ પ્રથમ એ જૂના સંસ્કારોને તમારે ભૂંસવા પડે અને એના માટે ધ્યાન એ ઉત્તમ હથિયાર છે. સબકોન્શિયસને ખાલી કરવાનું ઉત્તમ સાધન ધ્યાન છે. ધ્યાન અને મેડિટેશન. પણ અમુક મિત્રો પાછા એમાં પણ એમ કહેતા હોય છે કે કોનું ધ્યાન કરવાનું, કયો મંત્ર કરવાનો કે કયા ભગવાનનું ધ્યાન કરવાનું. પણ હકીકતમાં ભાઈ, બુદ્ધ જો કોઈ ભગવાનનું ધ્યાન કરવા બેઠા હોત તો જાગ્યા પછી એમ ના કહેતા કે ભગવાન જેવું કાંઈ છે નહીં. એટલે ધ્યાન મિત્રો કોઈનું નહીં કરવાનું. આપણે આગળના એપિસોડમાં પણ એના વિશે વાત કરેલી છે, એના માટે આગળના વિડીયો પણ જો તમે નવા હો તો જોઈ લેવા. ધ્યાન કોઈનું કરવાનું નહીં, બસ જે વિચારો આવે એમાં રસ લીધા વગર આવવા દેવાના, ગાંડાની જેમ બેસી રહેવાનું, એટલું જ છે ફક્ત. બસ નિયમ એક જ કે બેઠા પછી હલવાનું નહીં, આંગળી પણ હલાવવી નહીં. હા, બોડી કદાચ એની જાતે રિએક્ટ કરે તો વાંધો નહીં અને એમાં રસ પણ લેવાનો નહીં, પણ તમારા તરફથી કોઈ ઓર્ડર આપવાનો નહીં કે ભાઈ અહીંયા જીવડું છે તો અહીંયા આપણે ખંખેરી નાખીએ, યા તો ખંજવાળ આવે તો આપણે, એવું કશું જ નહીં. બસ બેસી રહેવાનું સ્ટેડી. એટલે કહેવાય છે કે એક દિવસ, અઠવાડિયું, મહિનો, વરસ જો એક ધારું તમે બેસો ને એટલે ધીરે ધીરે આ તમારો ડબ્બો ખાલી થતો જાય અને મન હળવું ફૂલ થઈ જશે અને આનંદમય જીવન બનશે. છતાં ધ્યાન કરવાનું ચાલુ કરો કદાચ મિત્રો, તો એકવાર મને યા કોઈ પણ તમારી આજુબાજુમાં જે ધ્યાનના માસ્ટર હોય મેડિટેશનના, એમનો કોન્ટેક અવશ્ય કરી લેવો, જેથી કરીને એના માર્ગદર્શન હેઠળ કરો ને તો તમને થોડો સપોર્ટ મળે. પણ હા, કોઈ પોતાની જાતને ગુરુ કહેતા હોય એવાની ચુંગાલમાં ના ફસાવવું. હવે આ થઈ ધ્યાનની વાત. હવે બીજી વાત એ કરીએ કે તમારા સબકોન્શિયસમાં જેમ ભગવાન ઠૂંસવામાં આવે છે ને, એમ તમે પાપી છો એ પણ ઠૂંસવામાં આવેલું છે કે તમે પાપી છો. અમુક દાન, ધર્મ, પૂજાપાઠ આ બધું કરો તો તમારા પાપ એટલા ઓછા થાય. તો એની પણ થોડી વાત કરીએ કે મિત્રો, હકીકતમાં પાપ પુણ્ય જેવું કંઈ છે જ નહીં. તમે એની પરિભાષા કેવી રીતે કરી શકો? અમુક કામ તમારા માટે જે પાપ હોય એ બીજા માટે પુણ્ય પણ હોઈ શકે છે. અને ઘણા એવા દાખલા છે ને, મેં એક જગ્યાએ વાંચેલું કે આપણે અહીં દૂધને અમૃત કહીએ છીએ, પણ એ જ દૂધ જો તમે ચીનમાં જાઓ તો લોહી ગણવામાં આવે છે. આપણે અહીંયા સાપને નાગ દેવતા કહીએ, પણ ચીન બાજુ તમે જાઓ તો ત્યાં સાપ એ લોકોનો ખોરાક છે, બરાબર? એટલે મનુષ્ય જાતિમાં કંઈ પાપ પુણ્ય જેવું છે નહીં. હા, પણ એના માટે તમે માનસિક સ્વસ્થ હોવા જોઈએ. બાકી મગજમાં જો આ બધો કચરો ભરેલો હશે ને તો એની અસર ચોક્કસ થશે.
કારણ કે તમે વિચારો મિત્રો, આપણે બધા એક સામાન્ય જીવન જીવીએ છીએ, એમાં તમે શું પાપ કરી નાખો કે અમુક પંડિત પૂજારીઓ તમને એમ કહેતા હોય છે કે તમે પાપી છો, તમે નરકમાં જશો. કશું કોઈ પાપી નથી, અને એવું કહેનારા જે છે ને એને મૂર્ખ જ સમજવાના. આ તો એવું કહીને એ પંડિત પુરોહિતો એમનો ધંધો ચલાવી રાખે, સમજે? બાકી જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં તમે ધીરજ રાખો ને તો અમુક સમય પછી પાછા સારા દિવસો આવશે જ. પણ એટલા મુશ્કેલીના સમયે બસ જરૂર છે શાંતિ અને ધીરજ રાખવાની. પણ આપણું કેવું છે કે થતું હોય એટલું તો આપણે કરી જ નાખીએ, ભૂવા ભાથી મંદિર મસ્જિદ બધું કરી નાખીએ, અને આખરે જો કશું પરિણામ ના આવે ને એટલે નિરાશ થઈ જઈએ. બાકી એટલું યાદ રાખો કે તમારે આ અસ્તિત્વને ચલાવવા માટે સુપર પાવરને સપોર્ટ કરવાનો છે. બધાને અલગ અલગ પાત્રો ભજવવા આપેલા છે, બસ ભજવે જવાના. કોઈ ઠોસ બાંધી નહીં બેસવાનું મગજમાં કે આમ જ થવું જોઈએ. આપણે આગળના એપિસોડમાં કહેલું કે જીવન એક જંગલ જેવું છે કે કોઈ પણ ઘટનાનું કોઈ પણ ઝાડ ગમે ત્યાં ઉગી જાય. એટલે કદી હાર પણ થાય, કદી જીત પણ થાય. એટલે એનો બધો હરખ શોક એટલો બધો નહીં રાખવાનો કે તમે ડિપ્રેશનમાં આવી જાઓ. ન્યુટ્રલ જીવવાનું એકદમ. આમ તો જો કે મને બહુ ઉદાહરણ આપવાની ટેવ નથી, છતાં પેલી એક વાત તમે સાંભળી હશે કદાચ કે ગામમાં એક સંત રહેતા હતા અને એમનો એક જાતવાન ઘોડો હતો જેને દૂર દૂરથી લોકો જોવા આવતા. તો એક દિવસ કંઈક અચાનક એ ગાયબ થઈ ગયો, યા ચોરાઈ ગયો, યા ક્યાંક ભાગી ગયો. તો ગામવાળા બધા એ સંતને દિલાસો આપવા આવ્યા કે સાલું બહુ ખરાબ થયું, તમારો આટલો સારો ઘોડો ગુમ થઈ ગયો. તો એ સંતે કહ્યું કે તમે લોકો સારું ખરાબ કેવી રીતે નક્કી કરી શકો? ઘોડો ગુમ થઈ ગયો બસ એટલું સત્ય છે, બાકી એ ઘટના સારી બની કે ખરાબ એ તમે નક્કી કેવી રીતે કરી શકો છો?
પછી મિત્રો બન્યું એવું કે એ ઘોડો જંગલમાં ભાગી ગયેલો, તો એની જાતે જ થોડા દિવસો પછી પાછો આવી ગયો. પણ પાછો તો આવ્યો, પણ સાથે બીજા 3 જંગલી ઘોડા બી લેતો આવ્યો. તો પાછા ગામ લોકો આવ્યા અને સંતને કહેવા લાગ્યા કે લો, તમારે તો સારું થયું યાર, ગયેલો ઘોડો પણ આવી ગયો ને પાછા બીજા 3 ઘોડા બી સાથે લાવ્યો. તો પાછા સંત કહેવા લાગ્યા કે જો તમે લોકો એના એ જ છો, થોડા ટાઈમ પહેલાં તમે એમ કહેતા હતા કે ઘોડો ગયો એ ઘટના સારી ના બની. હવે એ ઘટનાને ખરાબ બતાવતા હતા, હવે એ ઘટના પાછી સારી બતાવવા લાગ્યા અને ઘોડો આવી ગયો અને બીજા 3 ઘોડાને લઈને આવ્યો એટલું રાખો ને, એ ઘટના સારી બની કે ખરાબ એ તો ભવિષ્ય બતાવશે. પછી થોડા દિવસ બાદ એવું બન્યું મિત્રો કે એમનો એકનો એક દીકરો હતો, તો પેલા જંગલી ઘોડા ઉપર સવારી કરીને તો એ ઘોડાએ એને પાડી દીધો અને છોકરાને પગમાં ફ્રેક્ચર થઈ ગયું. તો પાછા ગામ લોકો આવ્યા કે યાર બહુ ખરાબ થયું, આ જંગલી ઘોડા તો સારા જ નહીં. પાછા એ સંતે કહ્યું કે ભાઈ છોકરો પડી ગયો અને ફ્રેક્ચર થઈ ગયું છે, એટલું સત્ય સમજો, એનાથી આગળ બુદ્ધિ ના લડાવો કે એ સારું થયું કે ખરાબ થયું. પાછું કંઈક એવું બન્યું થોડા દિવસ પછી કે એ એરિયામાં યુદ્ધ ફાટી નીકળ્યું અને દરેક ઘરમાંથી એક યુવાનને લઈ જવાનો એવું સરકારનું ફરમાન આવ્યું. પણ આ સંતનો દીકરો તો ફ્રેક્ચરવાળો હતો, એટલે એને ના લઈ ગયા. તો પાછા પેલા ગામવાળા આવ્યા અને એ જ વાત પાછા લઈને આવ્યા કે લો તમારે તો સારું, દીકરાને ફ્રેક્ચર હતું એના લીધે યુદ્ધમાં ના મોકલવો પડ્યો. એટલે ફરી પેલા સંતે કહ્યું કે જીવન આ જ છે, કોઈ એક ઘટના ઘટે એ કદી સારી કે ખરાબમાં મૂલવવાની નહીં. મેં પણ મિત્રો એક પેલા દાદા ભગવાનની પુસ્તકમાં વાંચેલું કે જે બન્યું એ જ ન્યાય, તમે પણ વાંચ્યું હશે.
એટલે સારું બન્યું કે ખરાબ બન્યું એને જોખો નહીં તમે, બસ સંપૂર્ણ સમર્પણ ભાવ રાખો અને જીવન તો તમારું જીવન ઘણું સુખી બની જશે. મિત્રો, અહીં આપણે ચોખવટ કરી દઉં કે આવી વાતો કરવી સહેલી છે, પણ જીવનમાં ઉતારવી ઘણી અઘરી છે. તો આ તો આપણે સાથે મળીને જીવનને સરળ બનાવવાની કોશિશ કરીએ છીએ અને એ પણ મિત્ર ભાવે. તો અમુક બાબતો એવી છે કે તમે મનથી નક્કી કરો તો કદાચ અમુક વાર તમે ના પણ કરી શકો. તો એના માટે અમુક મહાપુરુષોએ નાની નાની વિધિઓ પણ આપેલી છે. તો આજે આપણે એક એવી નાની વિધિની પણ ચર્ચા કરીએ કે આમ તમને લાગશે નાની અને એકદમ સરળ, પણ તમે મિત્રો કરી જોજો એટલે તમને ખ્યાલ આવશે કે સાલું અઘરું તો છે, પણ એકદમ સરળ છે, તમે કરી જ શકશો, એમાં કોઈ એ નથી. તો આપણે રાત્રે જ્યારે તમે સૂવા જાઓ ને, તમને એવું લાગે કે હવે ઊંઘ આવી જશે, એ સમયે એકદમ તો તમે સૂઈ જાઓ તો ઊંઘ આવે નહીં, પણ ધીરે ધીરે તમારી આંખો ઘેરાવા લાગે અને તમને એવું લાગે કે હવે હું ઊંઘમાં જઈશ. એ સમયે મિત્રો તમારે એલર્ટ થઈ જવાનું. અને તમે ઊંઘમાં જાઓ છો તો ક્યાં જાઓ છો અને ક્યારે જાઓ છો, એવો કયો પોઈન્ટ છે કે જે સેકન્ડમાં તમે સંપૂર્ણ ઊંઘમાં સરી પડો છો, એનું તમે માર્કિંગ કરો. એ પોઈન્ટને પકડવાની કોશિશ કરવાનું ચાલુ કરો આજથી. જો તમે એ પોઈન્ટને પકડી શકશો ને, થોડો ટાઈમ લાગશે, કારણ કે આ બધી નાની નાની વિધિઓ એકદમ નાની, સરળ અને સીધી છે, પણ તમે જ્યારે કરવા બેસશો ને ત્યારે લાગશે કે સાલું અઘરું તો છે થોડું. પણ મિત્રો, જે દિવસે એ પોઈન્ટ તમે પકડી શકશો ત્યારે તમારે સમજવાનું કે તમે આપણી સાથે અગોચરની યાત્રામાં એક પગલું ભર્યું.
તો કરી જુઓ મિત્રો, અને તમારા અનુભવો પણ મને કોમેન્ટમાં યા કોલ કરીને જણાવજો, જેથી મને પણ ખ્યાલ આવે કે કેટલા અને કેવા કેવા લોકોને આમાં ઇન્ટરેસ્ટ છે અને કેટલી હદે છે અને તમે ક્યાં પહોંચ્યા. અને અગોચરના જો તમે ખોજી હો અને તમને કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો પણ તમે સવાલ પૂછી શકો છો. આપણે સ્ક્રીન ઉપર નંબર આપીએ જ છીએ, યા કોમેન્ટમાં પણ તમે લખી શકો છો. તો અંતમાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બાકી જેવી અસ્તિત્વની મરજી. તો મળીશું મિત્રો પછીના એપિસોડમાં.